ગીર સોમનાથના સુત્રાપાડાના યુટ્યુબર એટલે કે રોયલ રાજાને માર મારવાની સાથે જ અપહરણની ઘટના મામલે હવે ચોંકાવનારો ખુલાસો થયો છે. કેમ કે આ મામલે પોલીસે 5 ટીમ બનાવીને આરોપીની શોધખોળ હાથ ધરતા મોટા ખુલાસા સામે આવ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગીર સોમનાથની અંદર ગઈકાલે મોડી સાંજે યુટ્યુબર દીપક સોલંકી એટલે કે રોયલ રાજાની અપહરણના સમાચાર અને સાથે જ તેને માર મારવાની ઘટના સામે આવી હતી. જોકે આ ઘટના મામલે ગીર સોમનાથની અંદર હડકંપ મચ્યો હતો, કેમ કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને યુટ્યુબરની આ પ્રકારની અપહરણ અને માર મારવાની ઘટના કેમ સામે આવી, આ આખા મામલે ચકચાર હતું. જોકે છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરના વિવાદની વચ્ચે રોયલ રાજાની પોસ્ટ એ વારંવાર આવતી હતી અને જેના કારણે એ વિવાદ એ વધુ વકર્યો હતો અને એ વિવાદના કારણે જ તેનું અપહરણ અને માર મારવાની ઘટના જે છે તે સામે આવી હોય તેવું લાગ્યું હતું. જો કે હવે આખા ઘટના મામલે કુલ 13 લોકોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ 13 લોકોની અંદર ફરિયાદ દાખલ થતાની સાથે જ ગીર સોમનાથના સુત્રાપાડા પોલીસે વિડીયોની અંદર દેખાઈ રહેલા 2 વ્યક્તિઓની ધરપકડ કરી છે. બંને વ્યક્તિઓની ધરપકડ કરતાની સાથે જ ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા શું કંઈ કહી રહ્યા છે, સૌથી પહેલા એ સાંભળો.
દિનેશ સોલંકી કરીને છે, જે ગઈકાલે એમના મિત્રને ત્યાં ઘંટિયા પ્રાચી ગામે ગયા હતા અને એમને એ દરમિયાન અમુક લોકોએ અપહરણ કરી અલ્ટો ગાડીમાં લઈ જઈ અને એને ધાકધમકી આપેલ છે. આ જે દિનેશ સોલંકી છે એ પોતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને રોયલ રાજા કરીને ગ્રુપ ચલાવે છે. આખા બનાવનું મૂળ કારણ એવું છે કે જે સોશિયલ મીડિયામાં રાઇવલરી ચાલી રહી છે, ખાસ કરીને ફોલોઅર્સ મેળવવા માટે અથવા એકબીજાને નીચા બતાવવા માટે જે રાઇવલરી ચાલી રહી છે એમાં અને પૈસાની, એમાં પણ એક પૈસાની લેતી દેતી પણ હતી. એ તમામ બાબતો ભેગી થઈ અને 12-13 આરોપીઓ છે. એમાં અર્જુન સોલંકી છે, મિત રામ છે, પાર્થ રામ છે, પ્રવીણ રામ છે. આ બધા જ આરોપીઓ ભેગા થઈ એમને સાથે બળજબરી, ધાકધમકી, મારામારી અને અપહરણ કરેલ છે. એનો ગુનો પોલીસે ગઈકાલે દાખલ કર્યો છે. અત્યારે 5 ટીમો એના કોમ્બિંગમાં લાગેલી છે. અમે 2 આરોપીઓ અને 2 ગાડીઓ જે આ ગુનામાં વપરાયેલી છે એ તમામની ધરપકડ આરોપીઓની કરી છે. આમાં 2-3 એલિમેન્ટ છે. એક એલિમેન્ટ છે કે જે દિનેશ સોલંકી જે ફરિયાદી છે એ ફરિયાદી પોતે યુટ્યુબના માધ્યમથી અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં અલગ અલગ ટાઈપના વિડીયો બનાવીને મૂકે છે. સાથે સાથે એની રાઇવલરીમાં Kirti Patel કરીને છે, બીજા ઇન્ફ્લુએન્સર છે, એક ખજૂરભાઈ કરીને ઇન્ફ્લુએન્સર છે. આ ત્રણેયની ઇન્ટરનલ રાઇવલરી ફોલોઅર્સ મેળવવા માટેની અને એના પોતાના ફોલોઅર્સને અમુક કામગીરી સોંપવાની, સામેના વ્યક્તિને નીચો બતાવવાની, આવી પ્રકારની રાઇવલરીને કારણે પણ આ બનાવ બન્યો છે. This is one reason. Second reason, આમાં જે એક મિત રામ કરીને જે આરોપી છે એ મિત રામ આરોપી સાથે આ દિનેશ સોલંકીને પૈસાની લેતી દેતીના પ્રશ્નો હતા અને એને કારણે થઈને થોડા સમય પહેલાં એ બેને ઝપાઝપી થયેલી, એ બાબતનો ગુનો પણ તલાલા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે અને એ બાબતે આખો બનાવ બનેલો છે. કુલ 13 આરોપી છે, જેમાં 2 મહિલા છે. 13માંથી 2 આરોપી અમે તાત્કાલિક પકડી લીધા છે અને આગળની કાર્યવાહી ચાલે છે. વિડીયો કોલિંગની બાબત છે, ત્યાં સુધી જ્યાં સુધી અમે એનું ડોક્યુમેન્ટરી એવિડન્સ, કારણ કે વિડીયો કોલિંગ એટલે ડોક્યુમેન્ટરી એવિડન્સ મળશે અમને, અને ડોક્યુમેન્ટરી એવિડન્સ લઈ અને આગળ જે કંઈ પણ એમાં આરોપી હશે, વિડીયો કોલિંગમાં સામેથી કોઈ ઇન્ફ્લુઅન્સ કર્યા હોય આરોપીઓને, તો એ બાબતની પણ કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી ફરિયાદમાં આ લોકો કીર્તિ પટેલના સાગરીત છે એટલી વિગત અમને મળી છે. વિડીયો કોલિંગની વિગત અને બાકીની વિગત જે છે, જ્યાં સુધી અમને એવિડન્સ મળશે એના આધારે કાર્યવાહી થશે.
ફરિયાદીએ સર આરોપીઓ જેના જે નામ આપ્યા છે એમાં કીર્તિ પટેલનું નામ આપ્યું છે કે કેમ?
આરોપીમાં નામ નથી, પણ kirti patel સાથે એને યુટ્યુબમાં આવા પ્રશ્નો ચાલતા હતા અને એને કારણે થઈ અને આ લોકોએ મને આ રીતે હેરાન કર્યો છે એ પ્રકારનું સ્ટેટમેન્ટ પ્રાથમિક રીતે, કેમ કે અત્યારે જે ફરિયાદી છે એ હોસ્પિટલમાં છે અને એને ફ્રેક્ચર પણ છે, એટલે જ્યાં સુધી પ્રાથમિક નિવેદન અમને મળ્યું છે ને એના આધારે અમે એફઆઈઆર.
Kirti પટેલની હાલ પ્રથમ એફઆઈઆરમાં કોઈ સંડોવણી કે કોઈ ગુનો એની પર?
સ્પષ્ટ આપને નહીં કહી શકું, ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, પણ જ્યાં સુધી અમે ડોક્યુમેન્ટરી પ્રૂફ મળશે, જ્યારે પણ જેની પણ વિરુદ્ધમાં મળશે એની સામે પોલીસ કાર્યવાહી કરશે.
ગઈકાલે સર એ માણસ એમ કહેતો હતો કે આખા ઘટના પાછળ કીર્તિ પટેલને કારણે આવું બન્યું છે, તો એવું ફરિયાદમાં નથી લખાવ્યું એને?
ફરિયાદમાં એમણે સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ બધા જે છે કીર્તિ પટેલના માણસો છે અને એને કારણે થઈને આ બન્યું છે, પણ એમાં એવિડન્સ મળશે એના આધારે અમે કાર્યવાહી.
તો આ નિવેદન હતું ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહનું, અને તેમણે એ પણ કહ્યું છે કે આખી આ ઘટના સંદર્ભે પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરવા માટે, અટકાયત કરવા માટે પોલીસની 5 ટીમો બનાવેલી છે અને એ પાંચે પાંચ ટીમો એ તમામ જગ્યાએ આરોપીઓની શોધખોળ કરી રહી છે. પરંતુ આખી આ ઘટના વચ્ચે આપણે એ પણ જણાવી દઈએ કે પોલીસે આખી આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને ભારતીય ન્યાય સંહિતાની નવી કલમ 140નો ઉમેરો કર્યો છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ 140નો ઉમેરો કરતાની સાથે આખી આ ઘટનાની અંદર આરોપીઓને આજીવન કેદની સજા થાય ત્યાં સુધીની જોગવાઈઓ તેની અંદર આલેખવામાં આવી છે. એટલે કે હવે ગીર સોમનાથના યુટ્યુબર દીપક સોલંકી એટલે કે રોયલ રાજાની જે અપહરણ કરી અને તેને માર મારવાની ઘટના સામે આવી હતી, એ ઘટનાને સામે આવતાની સાથે જ ગીર સોમનાથ જિલ્લા પોલીસ મનોહરસિંહ કે જેમને ઘટનાની ગંભીરતા દાખવી છે, ગંભીરતા જોઈને આખી આ ઘટનાની તપાસની અંદર તેઓ સીધું જ માર્ગદર્શન જે છે તે રાખી રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે આખી આ ઘટના સંદર્ભે? આખી આ ઘટનામાં રોયલ રાજા ઉપર અપહરણ અને હુમલો કરનાર કોણ, કયા કારણોસર તેમને હુમલો કર્યો અને હુમલા પાછળનું રહસ્ય હજુ પણ ગહેરાઈ રહ્યું છે. જો કે ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાએ એ ઘટનાનું આખું કારણ તો સમજાવ્યું, પરંતુ શું ખરા અર્થની અંદર આ કારણ હોઈ શકે છે માર મારવા પાછળ અને અપહરણ કરવા પાછળ? જો તમે આ ઘટના સંદર્ભે કંઈ જાણતા હોય તો તમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.